નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આ સપ્તાહ દરમિયાન જીરા બજારમાં વેચાવલીનું પ્રમાણ વધ્યું છે. ઊંઝામાં દૈનિક ધોરણે સરેરાશ પંદર હજારથી લઈને સત્તર હજાર બોરીની વેચાવલી જોવા મળી છે. જોકે વેચાવલી વધવાની સાથે માંગ પણ વધી હોવાથી ભાવ ટકેલા રહ્યા છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા સુડતાલીસો થી લઈને એકાવનસો ની સપાટીએ જીરાના બજાર ભાવ મળી રહ્યા છે. હાલની સ્થિતિએ નિકાસ અને સ્થાનિક માંગ સારી રહી છે. ગત સિઝનમાં જીરાના ભાવ રૂપિયા બાર હજાર પ્રતિ મણની સપાટીએ પહોંચ્યા હતા. જોકે આ સિઝનમાં એનાથી અડધા ભાવ પણ ખેડૂતોને મળ્યા નથી. આ સિઝનમાં જે રીતે ઉત્પાદન વધારે થયું છે એ રીતે હજુ સુધીની આવક થઈ નથી. ઘણા ખેડૂતોએ ઊંચા ભાવની આશાએ જીરાનું વેચાણ કર્યું નથી. જીરા બજારનો આધાર હવે ખેડૂતોની વેચાવલી ઉપર છે. નિકાસ અને સ્થાનિક જરૂરિયાતનો સરવાળો કરીએ તો અંદાજે એંસી લાખથી લઈને પંચ્યાસી લાખ બોરીની જીરાની માંગ રહેલી છે. હાલની સ્થિતિએ અંદાજે પચાસ લાખ બોરી જીરાની આવક થઈ ચૂકી હોવાની સંભાવના છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.